Gujarat ના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજના દિવસમાં અમદાવાદના રાજ્ય કર ભવન ખાતે જીએસટી કરદાતાના આધાર સાથે ફેસ ઓથેન્ટિફિકેશન થાય એવી પ્રક્રિયાનો પ્રારંભ કરાવ્યો છે. આનાથી હવે જો કોઈ વેપારી છે એને નવો જીએસટી નંબર જોઈતો હોય તો જીએસટીના સેવા કેન્દ્રમાં એમને રૂબરૂ મુલાકાત લેવી પડશે અને એનું આધાર ઓથેન્ટિફિકેશન એ જગ્યા ઉપર કરવામાં આવશે. Gujarat માં બાર જેટલા સેવા કેન્દ્રો છે એના ઉપર ફેસનું જે ઓથેન્ટિફિકેશન છે કરવામાં આવશે. તો પછી વિસ્તારે વાત કરીએ કે આ નવા બદલાવ છે એ શું છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમી. દેશમાં અને Gujarat માં જીએસટી મારફતે ટેક્સની ઉઘરાણી છે ને વધી રહી છે, એટલે હવે જરૂરી બને છે કે ટેક્સ કલેક્શન જે હોય છે એની પ્રક્રિયા છે એ ઝડપી અને સલામત બને. તો એના માટે દેશમાં પહેલીવાર જીએસટી કરદાતાના આધાર સાથે ફેસ ઓથેન્ટિફિકેશનની પ્રક્રિયા છે એની શરૂઆત કરવામાં આવી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જીએસટી સેવા કેન્દ્ર ખાતે ફેસ ઓથેન્ટિફિકેશન પ્રક્રિયાનું લોન્ચિંગ છે કર્યું હતું. હવે ખોટા જે બિલિંગ અથવા તો બોગસ નોંધણી થતી હશે તો પછી એના ઉપર કાબુ પર મેળવી શકાશે. આનાથી સરકારની જીએસટી આવક છે એ પણ વધવાની છે. કેન્દ્ર સરકારે Aadhaar base biometric authentication pilot project દેશભરમાં અમલ કર્યો છે અને Gujarat માં બાર સેવા કેન્દ્ર શરૂ કર્યા છે. જીએસટી કરદાતાની વાત કરીએ તો પોતાની અનુકૂળતા મુજબ એ કેન્દ્રની મુલાકાત છે લઈ શકે છે. આ સેવા કેન્દ્રો ટેક્સ ભરનાર જેટલા પણ લોકો છે એમની કામગીરી વીસ મિનિટની અંદર કરી આપશે, એટલે ટેક્સ ભરનાર જેટલા પણ લોકો છે એમનો સમય પણ બચી જશે અને જે ગેરરીતિ થાય છે ને એને પણ અટકાવી શકાશે. સાવ સાદી રીતના જો આપણે કહીએ તો પહેલા જીએસટી નંબર અને આધાર કાર્ડ ને મોબાઈલ નંબર ને એ બધું લિંક કરીને કોઈ એક વ્યક્તિ છે જીએસટી બિલિંગ છે એ ખોટા કરી નાખતો હતો, તો હવે કૌભાંડ જે છે એ ન થાય એના માટે આ કરવામાં આવ્યું છે. જીએસટી શરૂ થયું ત્યારથી આજની તારીખ સુધી Gujarat માં ટેક્સ ભરનાર લોકોની સંખ્યા છે એમાં એકસો ને પાંત્રીસ ગણો વધારો જોવા મળ્યો છે. આજે લગભગ બાર લાખ ગુજરાતી ભાઈઓ બહેનો છે ટેક્સ ભરે છે. આ સંખ્યા બે હજાર સત્તરમાં પાંચ લાખ જેટલી હતી. જોકે જીએસટી રિટર્ન ફાઇલ કરવામાં દેશમાં gujarat છે પહેલા નંબરે આવી ગયું છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં Gujarat માં નવ્વાણું પોઈન્ટ સાઠ ટકા લોકોએ જીએસટી પત્રકો ભર્યા છે, જે gujarat આપણે જે આપણે રાજ્ય છે એ દેશભરમાં સૌથી પહેલા નંબરે છે આ ભરવામાં. માહિતી કેવી લાગી અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.